જામનગરમાં રાજપૂત સમાજ ખાતે રાજપૂત સમાજ દ્વારા ભાજપ નેતા પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવ્યો છે. ભાજપ નેતા પુરુષોત્તમ રૂપાલા દ્વારા રાજપૂત સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરતા રાજપૂત સમાજમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. ત્યારે આ અભદ્ર ટિપ્પણી મુદ્દે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ કાપી પુરુષોત્તમ રૂપાલા સામે ફરિયાદ નોંધવાની માંગ રાજપૂત સમાજ દ્વારા કરવામાં આવી છે. પુરુષોત્તમ રૂપાલાએ રાજપૂત સમાજની મહિલાઓ વિશે અભદ્ર ટિપ્પણી કરતા મહિલાઓ અને પુરુષો મોટી સંખ્યામાં રાજપૂત સમાજે એકઠા થયા હતા અને પુરુષોત્તમ રૂપાલા સામે ફરિયાદ કરવાની માંગ કરી હતી.
જય શ્રી મહાકાલ. મારું નામ જયદીપસિંહ ઝાલા, મહાકાલ સેના જામનગરનો પ્રમુખ છું. હું ભારતીય જનતા પાર્ટીમાં જામનગર શહેરમાં યુવા મોરચામાં ઉપપ્રમુખ છું. મારો પરિવાર પણ છેલ્લા 20 વર્ષથી ભાજપ સાથે સંકળાયેલ છે. પણ હું છે ને ભાજપ સરકારને અને મારા સમાજને એટલું જ કહેવા માંગુ છું કે પ્રથમ પહેલાં મારો સમાજ છે અને મારી પાર્ટી છે ને પછી છે. હું છે ને આવી આવી પાર્ટીઓમાંથી રાજીનામા આપું છું. મારા સમાજની બેન દીકરીઓની લાજ લૂંટાતી હોય તો મારે એવા કેસરી ટોપીવાળાની જરૂર નથી. અમારા બાપ દાદાઓએ કેસરિયા કર્યા છે ને ત્યારે હિન્દુ ધર્મ બચ્યો છે અને ભારત ભૂમિ બચી છે. નકર તમે ભલે પાંચ પાંચ ટાઈમની નમાઝ પડતા હોત. અને પરસોત્તમ સોલંકીને હું એટલું કહું છું કે સોરી, પરસોત્તમ રૂપાલાને હું એટલું કહું છું કે ભલે તને રાજકોટથી જે CR Patil સાહેબની સાંજે કોન્ફરન્સ છે, જે નિર્ણય આવે એ, પણ આ રાજકોટનો પ્રશ્ન નથી ખાલી, અમારા ભારતની સમસ્ત રાજપૂતાણીનો પ્રશ્ન છે. અને તું રાજપૂતાણીનું બોલ્યો તો તને કહું કે રાજપૂતાણી કોણ હતી? રાજપૂતાણી હતી કે ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ રાજપૂતાણી હતી, જે રાણી દુર્ગાવતી હતી, જેના 52 યુદ્ધ અકબર જેને મુગલોને હરાવ્યા હતા એ રાજપૂતાણી હતી. જે પદ્માવતીમાં રાજપૂતાણી હતી, જેના પેટમાં છે ને જન્મેલા ઉદરમાં બાળકો હતા ને એને અગ્નિકુંડમાં છે ને પોતાનો હાડ ઉમી દીધા છે ને એ રાજપૂતાણી હતી. તું ખાલી બાકસની હરી અડાડીને તારા હાથમાં દેખાડ તો તને ખબર પડે કે અગ્નિ શું છે. અમારી માયુએ છે ને એ જોર દીધા છે, એ બલિદાન દીધા છે. એટલે યાદ રાખજે, તારી ટિકિટ પર ભાજપ સરકાર માટે આખા ગુજરાતના ક્ષત્રિય સમાજથી વધીને પરસોત્તમ રૂપાલા છે. હું ભાજપ સરકારને એટલું જ કહેવા માંગુ છું, આખા ક્ષત્રિય સમાજની લાગણીને તમે માનો. પાટીલ સાહેબ, મોદી સાહેબ, યોગી આદિત્યનાથ સાહેબ, અમિત શાહ સાહેબ, આવાઓની ટિકિટ તમે કાપો ને જો તમે નહીં કાપો ટિકિટ તો આ દુનિયામાંથી અમે એની ટિકિટ કાપી નાખશી, યાદ રાખજો. ભવિષ્યમાં જો ગુજરાતમાં રાજકોટ લોકસભાની સીટ ઉપરથી પરસોત્તમ રૂપાલાની ટિકિટ કાપવામાં નહીં આવે તો સમગ્ર રાજપૂત સમાજ આખા ગુજરાતનો ભાજપ સરકારનો બહિષ્કાર કરશે મતદાનનો. આ રાજકોટની ખાલી વાત નથી, સમસ્ત ગુજરાતમાંથી દરેક શહેરમાંથી દરેક ગામડામાંથી છે ને મતનો બહિષ્કાર કરવામાં આવશે અને ઘરે ઘરે અમે જાશું, ગામડે ગામડે જાશું, પોસ્ટરો મારશું. અમારે ભાજપ સાથે ભાજપનો વિરોધ નથી, અમારે કોંગ્રેસનો વિરોધ નથી કે કોઈ પણ સમાજનો વિરોધ નથી. અમારે માત્ર ને માત્ર પરસોત્તમ રૂપાલાનો વિરોધ છે. એની તમે ટિકિટ રદ કરો એટલી જ અમારી માંગણી છે.
છે અસ્મિતાબા પરમાર, કરણી સેનામાંથી સંગઠન મંત્રી છું. અને મારે જ્યારે આજે કહેવા ઉતરવું પડ્યું છે કે જે પરસોત્તમભાઈ રૂપાલા છે બે શબ્દ બોલી ગયા છે, તો મારે એટલું જ કહેવું છે કે કયા પેજ ઉપર લખ્યું છે ને કયા ઇતિહાસના લીટી ઉપર લખ્યું છે કે બેટીના ને રોટલાના વ્યવહાર કર્યા? મને આવીને સમજાવો. મારી એક જ માંગ છે કે મને સમજાવો. અને આજે બધા લેડીઝ આવે છે ને આજે અમારી વાત ઘર સુધી પહોંચી છે, નહીં કે એક ઘરે, હરેક દરબાર આખો સમાજના દીકરીઓ સામે બધાને સામે આજે આ સવાલ છે અમારો કે જે તમે બોલ્યા છો દીકરીઓનો ને બેટીનો વ્યવહાર, આજે અમને સમજાવો કે કઈ રીતે અમે વ્યવહાર કર્યા હતા. આજે મારી માંગ એટલી જ છે, અમારે બેનું દીકરીઓની અમારી લાગણી દુભાણી છે. અમારી માંગ એટલી છે કે પરસોત્તમ નો જોઈ નો જોઈ, રાજનીતિમાં કોઈ પણ પદ હોય એનું તો રાજનીતિમાંથી આજે રાજીનામું દે. કોઈ અમારે કોઈ ભાજપ સાથે કે કોઈ સાથે લેવા દેવા નથી, અમારે કોઈ પોલિટિક્સ સાથે લેવા દેવા નથી. અમારે વ્યક્તિગત એક જ માંગ છે કે પરસોત્તમભાઈ રૂપાલા રહેવાના જોઈએ સીટ ઉપર, એની સીટ રદ કરો. અને આજે જે વાત ગઈ છે તો અમારા ઘરે સુધી આવી ગઈ છે આ વાત, અમને મંજૂર નથી. અમારા બેનો દીકરીઓના દિલ દુભાણા છે અને એના માટે આજે કોન્ફરન્સ મીટિંગ છે રાજકોટ, તો એ કોઈ સમાધાન કરે તો એ કોઈ સમાધાન માની લેવામાં નહીં રહે, યોગ્ય નહીં રહે. આજે રાજકોટ એકની વાત નથી, પૂરા સમગ્ર ગુજરાત, ઇન્ડિયા આખું જ બધા રાજપૂત સમાજ છે એ બધાની વાત છે આજે.